ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ ઉમેદવારોની જાહેરાત કરી છે અને જાહેરાત અપેક્ષિત હતી એ જ પ્રમાણેની છે, કારણ કે જેમણે પક્ષપલટા કર્યા હતા એમના પક્ષપલટાના કારણે આ બેઠકો ખાલી પડી અને એ ખાલી બેઠકો પર ફરીથી એ જ મૂર્તિયા જોવાની અપેક્ષા હતી લોકોને અને એ જ પ્રકારનું આ લિસ્ટ આવ્યું છે સામે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024 લોકસભાની ચૂંટણી આવી ગઈ છે ત્યારે સાથે જ રાજ્યની અંદર ખાલી પડેલી વિધાનસભાની પણ પેટા ચૂંટણી છે. ખાલી પડેલી બેઠકો શા માટે ખાલી પડી? ખાલી એટલા માટે પડી કે ત્યાંના ધારાસભ્ય રાજીનામું આપી પોતાની પાર્ટીમાંથી અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. એમાં arjun modhwadia પોરબંદરથી હતા, ખંભાતથી chirag patel હતા, વિજાપુરથી c j chavda, Dharmendrasinh કે જેઓ અપક્ષ લડ્યા હતા, વાઘોડિયા બેઠક બરોડાની છે ત્યાંથી, અને વિસાવદર બેઠકનું ક્યાં નામ નથી કારણ કે ત્યાં પેટા ચૂંટણી હજુ જાહેર થઈ નથી, પરંતુ આ બેઠક પરથી રાજીનામું આપ્યું હતું ભૂપત ભાયાણી કે જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા. હવે ભારતીય જનતા પાર્ટીએ પોતાની જે લિસ્ટ જાહેર કર્યું છે તે લિસ્ટમાં તેમણે કયા ઉમેદવારોને ટિકિટ આપી છે વિધાનસભાની પેટા ચૂંટણી માટે, તો વાત સ્પષ્ટ છે. વિજાપુરથી c j chavda જેમણે રાજીનામું આપીને ભાજપમાં સામેલ થયા, પોરબંદરથી arjun modhwadia જેઓ પણ સામેલ થયા ભાજપમાં કોંગ્રેસ છોડીને, માણાવદરથી aravind ladani કે જેઓ ધારાસભ્ય કોંગ્રેસના હતા ભાજપમાં સામેલ થયા, અને ખંભાતના chirag patel કે જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થયા, વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ કે જેઓ ભાજપ સાથે જ હતા પરંતુ વિધાનસભાની ટિકિટ નહીં મળતા અપક્ષ ચૂંટણી લડી અને ધારાસભ્ય બન્યા, હવે ભાજપમાં સામેલ થયા છે. તો આ તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણી માટે જાહેર કર્યા છે. હવે કોંગ્રેસનો નંબર છે. કોંગ્રેસ આ બેઠક ઉપર કોને ઉમેદવાર તરીકે ઉતારે છે એ જોવું રહ્યું. કોંગ્રેસની યાદી આમ પણ પ્રતીક્ષામાં હોય છે, ખૂબ મોડી આવે છે, કારણ કે દરેક વખતે આપણે આ જ પ્રકારનો સિનારીઓ કોંગ્રેસનો જોઈએ છીએ જેના પરથી આપણે અપેક્ષા રાખી શકીએ, પરંતુ હા, ભારતીય જનતા પાર્ટીની યાદી અપેક્ષિત છે તેવી ચર્ચા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.